હેલો દોસ્તો, જય શ્રી રામ. તો આજે આમ જો હું આવી ગયો છું મારી વાડીએ, અને અહીંયા જો તો હું વાવ્યું હતું એ કંઈ ખબર પડતી જ નહોતી પહેલાં તો, કારણ કે અહીંયા બહુ વરસાદ પડ્યો હતો અમારા ગામમાં દુધાળા નંબર બેમાં. તો અહીંયા હું વાવ્યું હતું એ તો કંઈ ખબર પડતી નહોતી પહેલાં. હવે કંઈક દેખાય છે કોકને કે અહીં કપાસ છે એમ, કારણ કે ગોઠણ સામું ખડ આવી ગયું, કપાસનો છોડવો કયો છે એ કંઈ ખબર પડતી નહોતી. કપાસને ગોતી ગોતીને પાયરું છે અત્યારે તો. દવા છાંટી તોય બહુ ખડ થઈ ગયું હતું અહીંયા તો, કારણ કે વરસાદ બહુ આવ્યા કર્યો તો કંઈ હાથી હાલ્યું નહીં, કંઈ પરાણું નહીં એક વાર, તેથી બહુ ખડ થઈ ગયું. હવે થોડુંક થોડુંક હુકાય છે, હજી હાથી હાલે એવું તો છું નથી. તડકો નીકળે તો કંઈક હાથી હાલે આમાં. જો તો કેવું લાગે અત્યારે. જો તો અમે બધા ખડની કોળીઓ કાઢી વેવી વેવીને, કારણ કે મોટા મોટા ઢેગલા છે આમાં. પાંચ થાય તે વેવી રહ્યું પાંચ વીઘામાંથી માંડ બહુ ખડ થઈ ગયું છે. આવું ખડ તો કોઈને કદાચ છું નહીં હોય, છું હોય તો જરાક કહેજો, મોવા બાજુના ખેડૂત હોય, વીડિયો જોતા હોય તો. અમારે દુધાળાનું ખેતર છે. કોક રોડેથી જોવે તો કોક કહેતું છે આમાં તો કાંઈ વાવ્યું નથી, પણ આમાં કપાસ છે હું કહી દઉં છું વિડીયોમાં. હવે તો દેખાય છે એટલે કાંઈ વાંધો નહીં, પાયર્યું પછી હજી આમાં ટ્રેક્ટર હાલે એવું છું નથી. પાંચે પાંચ વીઘામાં આવું ખડ છે, હજી માંડ ભરાઈ રહ્યું, હજી તો થોડુંક બાકી છે પારવાનું. તો દોસ્તો આવું છે ખેતર. તો અત્યારે આપણે ખડની કોળીઓ કાઢી લીધી છે અડધા ઉપર, અડધા ઉપર તો નીકળી ગઈ છે, હજી ચાર પાંચ હરિયામાં બાકી છે. પણ આખો ગારો ગારો લોંદો છે આ ખડની કોળીઓ.
તે આ આખી ધાબળી થાય છે, બહુ ભીં પડી ગઈ છે. પણ હવે જેમ તેમ કાઢીએ છીએ, કારણ કે ખડ એટલું બધું છે એટલે કોળી તો બહુ થાય જ તે. હવે તમને બીજું બતાડું આગળ. જો જે પાયરું નથી એ જ તમે જોવો તો કહેવા આ શું છે, ખંડેર છે કે હું કેટલા વર્ષની પડતર જમીન પડી છે એવું છે આ બધું. આમાં તો પારવું હોય તે છોડવો ગોતવો પડે પેલા કે કપાસનો છોડવો ક્યાં છે, કારણ કે ખડ જ એટલું છે. કપા હતાઈ ગયો છે ખડની વસાળે. આમાં એટલું બાકી રહી ગયું તો આ વરસાદ આવ્યો તો પાછું રહેવા દીધું. આ એટલું ભરાઈ ગયું છે હેઠામે સુધી. હવે થોડુંક ખડની કોળીઓ કાઢવાની બાકી છે, પછી હાથી હાંકવું પડશે. હવે ફૂંકાઈ જાય તે પણ અત્યારે ગારા જેવું છે, હાથી હાલે એવું છે નહીં. દોસ્તો, તો અત્યારે આપણે અહીંયા આવ્યા છીએ હાથી હાંકવા અને ખાતર નાખવા હોતે. તો જુઓ, થોડીક તો જમીન કંઈક સારી હતી, પહેલાં તો કેવી લાગતી હતી. અહીંયા તો જુઓ કેવી છે હાવ જમીન, કોઈને જોવી ન ગમે કેવી હતી. આ જુઓ, હાથી હાંક્યા વગરનું છે એ કેવું છે. અહીંયા હવે થોડુંક તો સારું છું, હજી બે ત્રણ વાર હાથી હાંકશું તો એ માંડ કંઈક દેખાશે કાળી જમીન, નકર તો નીકળું ખડ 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 જ હતું. અહીં હાલે છે આપણે આઈસર મિની ટ્રેક્ટર, આપણું નથી, ભાડે કરાવીએ છીએ આપણે. આપણી પાસે નથી મિની ટ્રેક્ટર, આપણી પાસે મોટું છે મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ.
પહેલાં આમાં પાયરું, પછી હવે હાથી એકી છે અને હવે ખાતર નાખ્યું આમાં. આવી તો વાડી કોઈની હશે નહીં, એટલું ખડ તો કોઈને નહીં થયું હોય, એટલું અમારે છે ખડ. ખાતર નાખવા મળો જોતા કેવું કઈ ખાતર નાખીએ છે ને આપણને જોતા કેવું કઈ. કાંઈ વાંધો નહીં, નાખે રે ખાતર, એવું ક્યાં કરે. અહીં તો હજી પારવાનું બાકી રહી ગયું. એ તો જો કેવું છે આવું ખંડેર જેવું, કોઈને લાગતું નથી અહીં કાંઈ વાવ્યું હોય એવું. અહીં હવે ખાતર તો એટલે સુધી પાર્યું એટલે સુધી તો નખાઈ ગયું છે. હવે હાકે છે હાથી, હજી કળિયું હાંકવું પડશે, અત્યારે દાંતી મારે છે. તો દોસ્તો જોતા રહો અમારા વિડીયોને, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો આપણી લાભ શુભ ચેનલ. તો દોસ્તો ઘણું ખરું તો હવે હાથી હકાઈ ગયું છે. હવે જુઓ, હવે જુઓ કેવું લાગે કંઈક ખેતર. તો હજી એટલું તો સારું છે નહીં, હજી તો આમાં બે થી ત્રણ વાર હાથી હાલશે તે માંડ થાય. અડધું થઈ ગયું છે. ટ્રેક્ટરને હું વાર લાગે આમાં હાથી હાંકવામાં તો વરાપ હોય હારી તો ગાય ઘા લઈ જાય. આમ બળદ હોય એ સારું, ગમે એટલો થોડોક ગારો વધારે હોય તોય હાલી જાય. આને પાછો થોડોક એવો ગારો થઈ ગયો હોય તોય ન હાલે. દોસ્તો હવે જુઓ કે કેવું ખેતર થઈ ગયું. પહેલાં તો કેટલું ખડ ભરેલું હતું, કપા દેખાતોય નહોતો ને હવે કેવું ચોખ્ખું થઈ ગયું છે.